વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં શ્વાનનો આતંક વધ્યો છે. માત્ર 2 અઠવાડિયાના ટૂંકા ગાળામાં શ્વાન કરડવાના 55થી વધારે કેસો સયાજી હોસ્પિટલના ચોપડે નોંધાયા છે. vadodara મહાનગરપાલિકાએ આ બાબતે ગંભીરતા દાખવી શ્વાનોની વસ્તીને નિયંત્રિત કરવાની કામગીરી શરૂ કરી છે. છેલ્લા ઘણા દિવસમાં શહેરના વિવિધ વિસ્તારોમાં શ્વાન કરડવાના 55થી વધારે બનાવો બન્યા છે. શ્વાન કરડવાની ઘટનાઓ વચ્ચે પીડિત લોકોની સયાજી હોસ્પિટલમાં સારવાર લેવાની નોબત આવે છે. ઉલ્લેખનીય છે, શ્વાન કરડવાના કિસ્સાઓમાં જે પ્રકારે વધારો નોંધાયો છે તેને લઈને પાલિકાની શ્વાનની વસ્તીને નિયંત્રિત કરવાની કામગીરી પર અનેક સવાલો ઊભા થાય છે. vadodara શહેરમાં દિન પ્રતિદિન રસ્તે ભટકતી ગાય, શ્વાન, ભૂંડનો ત્રાસ ચરમસીમાએ પહોંચી ગયો છે. તો બીજી તરફ વીતેલા થોડા સમયમાં શહેરમાંથી શ્વાન કરડવાના 55થી વધુ બનાવો સયાજી હોસ્પિટલના ચોપડે નોંધાયા છે. દરરોજ 1થી 2 કેસો સામે આવી રહ્યા છે. સયાજી હોસ્પિટલમાં એન્ટી રેબીઝ વેક્સિન લેવા માટે દર્દીઓ આવી રહ્યા છે.
એસએસજી હોસ્પિટલ vadodara ખાતે છેલ્લા 3 દિવસ દરમિયાન 55 જેટલા કૂતરા કરડવાના કેસ નોંધાયેલા છે. આ બધાની સારવાર અહીંયા મફત જ થાય છે અને એ માટેનો તમામ દવાનો જથ્થો, ઇન્જેક્શન અને એનું જે ઇમ્યુનોગ્લોબ્યુલિન આવે છે એનો પૂરતો જથ્થો અમારી પાસે ઉપલબ્ધ છે. સરકાર શ્રી દ્વારા તમામ લેવલે આ દવાઓનો જથ્થો ઉપલબ્ધ કરવામાં આવે છે અને તે મુજબ નાના સેન્ટર્સ પર પણ આ દવાઓની વેક્સિન ઉપલબ્ધ હોય છે.
અમે vadodara મહાનગરપાલિકા દ્વારા જે કંઈ રખડતા કૂતરાઓની ફરિયાદ આવે છે, ઓનલાઈન તેમજ ઓફલાઈન મારફતે ફરિયાદ આવે છે, એમાં બે રીતે કાર્યવાહી કરીએ છીએ. જે જગ્યાએ વારંવાર ફરિયાદો આવે છે એ મારફત એ કમ્પ્લેનને અમે એચએસઆઈ ઇન્ડિયા, જે હ્યુમન વર્લ્ડ ફોર એનિમલ માટે જે સંસ્થા છે, જે vadodara કોર્પોરેશન સાથે કોમ્યુનિટી એન્ગેજમેન્ટ પ્રોગ્રામ સાથે સંકળાયેલી છે સંસ્થા, એ ત્યાં જાય છે, સાઇટ વિઝિટ કરે છે, ત્યાં હકીકતલક્ષી તપાસ કરે છે, ખરેખર ડોગ બાઇટનું કેસ કેવું છે, નોર્મલ ડોગ છે અને ડોગ બાઇટ થઈ રહ્યા છે કે કોઈ એગ્રેસિવ ડોગો છે. જ્યાં જ્યાં અમે એગ્રેસિવ ડોગની ફરિયાદ આપે છે એ જ ટીમ તાત્કાલિક જઈને ત્યાં કરે છે અને રૂટીન ફરિયાદ હોય છે તો ટીમ દ્વારા નેક્સ્ટ ડે અથવા રૂટીનની અંદર પ્રોગ્રામ જે રૂટ વાઇઝ જતા હોય છે એ રીતે ડોગ પકડવાની કાર્યવાહી કરે છે.